દે લખા જો ચાહે અલખ કોઈ નહીં મેં તું લખ લે. You know Shrimad Bhagavad Gita અધ્યાય નંબર છઠ્ઠો, લાઈક ટુ નંબર શ્લોક. I will I just my name is uh, sir, my name is Anshu Gupta Maheshbhai.
વાહ.
નમસ્કાર મિત્રો, હું તમારો એવો પ્રિય tofani vlogs કે આજે આપણે એક મસ્તનો ટોપિક લઈને આવ્યા કે જે આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહીજો કે તમને જેથી ખ્યાલ આવે કે ભાઈ નાના કે એક વિડીયો છે એ મહત્ત્વનો છે કે જે આપણી અત્યારે તમે અહીંયા વિડીયો જોતા હો કે કે છોકરી હે તમે એટલું બધું બોલે તોય છતાં તમે જુઓ આપણા પોપટભાઈ છે કે જે અત્યારે આપણે ખૂબ જ એવું મસ્તનું કહીએ તો મહાદેવનો ને હાથ છે એના ઉપર, એટલું આપણે એટલું બધું કામ કરે ગરીબ માણસો છે. અઢળક પૈસો અત્યારે જમાનામાં અમુક ઘણા લોકો પાસે અઢળક પૈસો છે, છતાં પણ આવું કોઈ કામ નથી કરી શકતો અત્યારે કે જે અત્યારે પોપટભાઈ અને ખજૂરભાઈ કરે. ખજૂરભાઈની વાત કરીએ તો ત્રણસોથી વધારે મકાન ખજૂરભાઈએ બનાવ્યા છે હાલ અત્યારે. તે અત્યારે આપણે ગૌરવની વાત કરીએ કે એવા આપણા આપણા ગુજરાતની અંદર છે કે અઢળક પૈસો હોવા છતાં પણ અત્યારે કોઈ કામ નથી કરતું, પણ ખજૂરભાઈ અને પોપટભાઈ જે મહત્ત્વનું કામ કરે છે તો આપણે એને ખૂબ ખૂબ આભાર કે નાના ભાઈ એટલું આપણે એટલા લોકો હે એટલું કોઈ કામ નથી કરી શકતા જે અત્યારે ખજૂરભાઈ અને પોપટભાઈ કરે છે. તો એને મહાદેવથી આપણે કહીએ કે હજી વધારે રૂપિયા આવે, હજી વધારે અઢળક એને પૈસા આવે. આપણે બંનેને બંને ભાઈઓને કહીએ તો અને પોપટભાઈ એ એવા સારા ક્રિએટર છે કે જે એટલું એટલું બધું ગરીબોનું અત્યારે તેમના પાસે સોશિયલ મીડિયાનું એક અત્યારે આશ્રમ પણ તૈયાર જોવા થઈ રહ્યું છે પોપટભાઈને અત્યારે. ને આપણે તો ખૂબ ખૂબ આભાર કહીએ કે પોપટભાઈ તમે આવા જ કામ કરતા રહ્યો, આવા જ ગરીબ માણસોની સેવા કરો, ગરીબ ગરીબ લોકોને તમે કોઈ દી નિરાશ ના કરો. એટલા પૈસા હોવા છતાં પણ તમે આટલી બધું કામ કરી શકો તો તમને ખૂબ જ વધારે આવે. ને હરેક યુટ્યુબરને, હરેક નાના ક્રિએટરને, મોટા ક્રિએટરને આપણે એટલું જ કહીશું કે તમે એક આવા સાચા માણસ વિશે તમે થોડુંક આપણે થોડુંક એનું કરીએ કે નાના ભાઈ આ અત્યારે મસ્ત મજાના કામ કરે છે, સારા કામ કરે, એવા ગરીબોની સેવા કરે, પણ આપણી પર જેથી આવનારા સમયમાં ગમે એ લોકો કરી શકે કે ભાઈ આપણે એક અત્યારે ગરીબ માણસનું છે ને અત્યારે થોડુંક ધ્યાન રાખવું જોઈએ કે એની પણ ગાડી છે ને ધીમે ધીમે પાયે આવતી જાય, ઊંચી આવતી થાય કે ભાઈ આપણી કોઈ ઉપર અત્યારે છે ને આ વિડીયોનો આ છોકરીનો વિડીયો જોવો, આટલું બધું ઇંગ્લિશ ભણે, આટલું ઇંગ્લિશ બોલે, એને એક એક પ્રશ્નનો ઉત્તર તમે જુઓ કે ભાઈ નાના કે ક્રિએટર આપણે છોકરી છે એ આવનારા સમયમાં બહુ ઊંચા હાલે. અત્યારે આવું આવું બોલે કે આપણી જ્યારે ઇંગ્લિશમાં અત્યારે એટલું નથી આવડતું, આ છોકરીને અત્યારે એટલું ઇંગ્લિશમાં આવડે. તો તમે અત્યારે વીડિયો જોયો ને બાકી તમે આ માહિતી વીડિયો આખો જોયો હોય તો ધન્યવાદ ને તમને.